નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - મનપાના વિપક્ષના નેતા લલિત પરસાણાના પ્રહાર. ભાજપના મનપાના પદાધિકારીઓ અને નગર સેવકો જૂનાગઢ દર્શન માટેની ફળવાયેલ સરકારી બસમાં ગયા ગાંધીનગર. ગત 24 માર્ચના ગાંધીનગર CM અને ગૃહ રાજ્ય મંત્રીને મળેલ હતા ભાજપના મનપાના પદાધિકારીઓ અને નગરસેવકો. પ્રજાના ટેક્ષનો દુરવ્યય થતા હોવાના કરાયા આક્ષેપ. શહેર ભાજપ પ્રમુખ દ્વારા અપાઈ સફાઈ. વિધાનસભા સત્ર મુલાકાતે ગયેલ ગૌરવ રૂપારેલીયા. CM સમક્ષ જૂનાગઢના વિકાસ માટેની વાત કરાઈ - ગૌરવ રૂપારેલીયા. બસ ચાર્જ ભરીને લઈ જવાનું પહેલેથી જ નક્કી હતું - ગૌરવ રૂપારેલીયા. શહેર ભાજપે બસનો ખર્ચ ભોગવવાની પહેલેથી જ વાત હતી - ગૌરવ રૂપારેલીયા.
તથા અધિકારીઓ, પદાધિકારીઓ એ તમામ જે કોર્પોરેશનના જે એક પ્રવાસનની જે બસ હતી, જે યાત્રિકો માટે અને સિનિયર સિટીઝનો માટે ફાળવેલી છે સરકારે અને પ્રવાસન વિભાગે, તે આ લોકો કોર્પોરેશનના ખર્ચે ગાંધીનગર ખાતે માત્ર ફોટો સેશન કરવા માટે પ્રજાના જે ટેક્સના પૈસા ભરે છે, જે કાળી મજૂરી કરી અને મહાનગરપાલિકા ખાતે ટેક્સના પૈસા મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકો જે ટેક્સના પૈસા ભરે છે, જેમાં જૂનાગઢનો વિકાસ થવો જોઈએ, તેને બદલે આ રીતના પેટ્રોલ ડીઝલના ધુવાડા કરી અને જે મહાનગરપાલિકાના સોર્સિસ છે, જે વાહનો છે અને જે સરકારી કર્મચારીઓ છે તેમનો દુરુપયોગ કરી અને ગાંધીનગર ખાતે પોતાના માત્ર ફોટો સેશન માટે ગયેલા હતા. જૂનાગઢના કોઈ વિકાસ કાર્યો માટે કે જૂનાગઢને કોઈ મોટી ગ્રાન્ટ મળે કે જૂનાગઢના કોઈ એવા મોટા જે ઉદ્યોગ વેપાર માટેના કોઈ એવા મુદ્દાઓને બદલે માત્ર ફોટો સેશન કરવા ગયેલા હતા. તે ખૂબ જ દુઃખદ છે.
આ કંઈક ને કંઈક નવા નગરસેવકોને શીખવા મળે આ હેતુથી આપણે તમામ નગરસેવકશ્રીઓની મુખ્યમંત્રી સાથે વાત, રજૂઆત, જુનાગઢના પ્રશ્નોની પણ બે વાત કરી, જુનાગઢના વિકાસ માટેની પણ બે વાત મેં રજૂઆતો ડેપ્યુટી મેયર, મેયરશ્રી, ધારાસભ્યશ્રી બધા સાથે હતા, એમની સાથે રજૂઆત કરી અને બધાનો એકવાર કુલ મળીને પરિચય થાય, કુલ મળીને કોઈ જુનાગઢના વિકાસના કામો લઈને કોઈને કોઈને જવાનું થતું હોય તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ પણ ઘણી બધી ટકોર કરી, ઘણી બધી ધ્યાન રાખવાની બાબતો આપી અને કઈ રીતે બોર્ડનું સંચાલન કરવું આ વિશે પણ માર્ગદર્શન આપ્યું. રહી વાત જુનાગઢના વિપક્ષ દ્વારા જે વાત મૂકવામાં આવી છે કે જુનાગઢની બસ કોર્પોરેશનની બસ લઈને ગયા, તો હજી આજે જ સવારે 5 વાગે જ્યારે જુનાગઢની બસ જુનાગઢમાં આવી, આ બસ બુક કરાવતા પહેલા પણ જેટલા પણ કિલોમીટર ચાલે કોર્પોરેશનના અંદાજપત્રમાં સૂચવેલ નિયમો મુજબ 45 રૂપિયા પર કિલોમીટરનો ચાર્જ છે. આ ચાર્જ ભરી અને અમે બસ લઈ ગયા છીએ. જ્યારે કોર્પોરેશનમાંથી અમે આજે જ સૂચના દેવાઈ ગઈ હતી, અમે બસ બુક કરી ત્યારે પણ અમે સૂચના આપી હતી કે આ ચાર્જ કોર્પોરેશનની ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર જ ભોગવશે. ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના નગર સેવકોના પ્રશિક્ષણ માટેની આ કામગીરી છે. તેમાં કોર્પોરેશનના ખાતે જવાનું ના ખોટી વાહિયાત અને પાયા વિહોણી વાત છે. આજના જ દિવસમાં જ્યારે પણ કોર્પોરેશનના અધિકારીઓ અમને એનો ચાર્જનું બિલ આપશે, અમે જીએસટી સાથે ભારતીય જનતા પાર્ટી પક્ષ જુનાગઢ મહાનગર આ ખર્ચો ભોગવવાની છે. અમારા વિકાસ માટે, અમારા કાર્યકર્તાઓના શિક્ષણ માટે આ કરેલો કાર્યક્રમ છે. એટલે એમાં કોઈ કોર્પોરેશનના ખર્ચે કોર્પોરેશનના ખંભે જવાની વાત કે એમના રૂપિયા ભોગવવાની વાત, આ વાત તદ્દન ખોટી અને પાયા વિહોણી છે.
જે બસ લઈને જે ગાંધીનગર હોદ્દેદારો મળવા ગયા હતા, આ જે વાત આવે છે એમાં એવું કહે છે કે ભાઈ વિરોધ પક્ષ વિરોધ કરે છે કે પ્રજાના પૈસાનો વ્યર્થ થાય છે. આ મેટર શું છે?
માનનીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પદાધિકારીની ઓફિસથી જે રિક્વેસ્ટ આવતી હોય છે, એવી રીતે કોર્પોરેશનના કોર્પોરેટરશ્રીઓ દ્વારા વિધાનસભાની મુલાકાત લેવા માટે આ બસ દ્વારા વિઝિટ કરવામાં આવ્યું છે. બસ પણ જુનાગઢ મહાનગરપાલિકાની છે અને તમામ કોર્પોરેટરશ્રીઓ જે છે જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, જેથી અને વિધાનસભા જે છે આ કાઇન્ડ ઓફ એક ટ્રેનિંગ પ્રશિક્ષણ જેવું જે છે આને ગણી શકાય. અને એવી રીતે આજે છે આ કાયદેસરની એક્ટિવિટી છે, આમાં કોઈ પણ પ્રકારનો વિવાદ જેવી પરિસ્થિતિ નથી અને તમામ કોર્પોરેટરશ્રીઓને સરકારશ્રીની કામગીરીથી અવગત કરાવવાનું આ તમામ આની ફરજનો ભાગરૂપ છે. જેથી જે છે કોર્પોરેશન દ્વારા મંજૂરી લઈને ગયા હોય, જેથી આમાં મને કંઈ આમાં ઇસ્યુ લાગતું નથી. છતાં પણ કંઈ ઓબ્જેક્શન હશે તો મને રિટર્નમાં આપશે તો આના ઉપર એક્શન લેવા માટે જે પણ હશે અને આનું આપણે વિચારીશું કે શું કરી શકાય.